Surat જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અનેક રસ્તાઓને બંધ કરવાની ફરજ પડી છે. ત્યારે સુરતના ઉમરપાડામાં ભારે વરસાદને કારણે કેવડીથી શરદા જતા માર્ગ પર મોહન નદી પાસેના પુલ પરથી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના ધસમસતા પ્રવાહને કારણે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે માર્ગને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને સાથે જ જીઆરડી જવાનો પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. માર્ગ બંધ થઈ જતા 4થી વધુ ગામોને અસર પડી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે આ લો લેવલ પુલ છે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને એક તરફથી બીજી તરફ લોકો જાય તો એમને જીવને જોખમ પણ છે. ધસમસતો પાણીનો પ્રવાહ છે કે જેમાં તેઓ તણાઈ પણ શકે છે, જેના કારણે આ માર્ગને સદંતર અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ જીઆરડી જવાન પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે કે કોઈ વ્યક્તિ પોતાના જીવના જોખમે એક તરફથી બીજી તરફ ન જાય, રસ્તો પસાર કરવાનો ના કરે પ્રયાસ. ત્યારે આપને જણાવીએ કે માર્ગ બંધ થઈ ગયો છે, જેના કારણે 4થી વધુ ગામોને હાલ સમસ્યા નડી રહી છે, મુશ્કેલી પડી રહી છે, કારણ કે એક ગામથી બીજે ગામ જવાના રસ્તા ઓછા છે અને સતત પાણી, સતત વરસાદના કારણે, પાણીના પ્રવાહના કારણે અનેક રસ્તાઓને બંધ કરવાની ફરજ પડી છે. એમાંથી ઉમરપાડાનો આ રસ્તો પણ એક છે કે મોહન નદી પાસેનો પુલ ગરકાવ થયો છે પાણીમાં, જેના કારણે રસ્તો સદંતર બંધ છે અવરજવર માટે અને જીઆરડીના જવાનો પણ તૈનાત છે. તેઓ ધ્યાન રાખી રહ્યા છે કે કોઈ વ્યક્તિ પોતાના જીવના જોખમે આ રસ્તો પસાર કરવાનો પ્રયાસ ન કરે. પાણીનો ધસમસતો પ્રવાહ યથાવત છે. વરસાદ વચ્ચે વિરામ લે છે, ફરી એકવાર શરૂ થાય છે, પરંતુ મોહન નદી કે જેનો ધસમસતો પાણીનો પ્રવાહ, પાણીની આવક સતત થઈ રહી છે મોહન નદીમાં, કે જેના કારણે રસ્તા પર મોહન નદીના પાણી ફરી વળ્યા છે. આ પુલ તમે જોઈ શકો છો કે નદીની સાથે જોડાઈ ગયો હોય એવા દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં કેદ થયા છે અને જેના કારણે લોકો માટે અવરજવર બંધ થઈ ગઈ છે આ રસ્તા પરથી. કેવડીથી શરદા જતાનો આ રસ્તો છે કે જ્યાં આ પરિસ્થિતિ નિર્માણ પામી છે.